Jay Lirbai માન, સીતારામ બધાયની. જો અટાણે હેના વાગ્યા 10:30 ને અમે આવ્યા, હું, બાપો ને માયાબીન મોટાપને ના બેહવા.
નથુ અત્યારના બેહવાય.
હા, નથવા તારના બેહવા આવ્યા. ને માયાબીન રમે બોલી ને આ જીયા.
ઈ ભાગે ગઈ અટાણે એક.
ને કાં દોર્યું ધ્રુવી?
કાર્ડ બનાવ.
આ બનાવે ડિઝાઇન. પાછડી હે કે બનાવવી હજે? જા આમાં બનાવવાનું બાકી હે. આનું નામ હે ને ધ્રુવી હે, પણ હું ભૂલે જા. મને આ જીયાનું નામ વધારે આવડે. કઈ લાઈટ બંધ થઈ જાય,
હાય નિર્મલ, એ નિર્મલ, આઈ જા. હાય લાતે બસ માટે પપ્પા તાર પકડવાનું.
લાગે નહીં હો.
ધીરે ધીરે. મને આવડતું નતું, કોઈ દી નથી રમતું. તો આવડે કોઈ દી રમતું.
હું તો કેમેરા જોઈ, હું તો બેટી રમું.
આ રીતના બેઠી
હા, એટલે પણ મારા હાથ દીકરા જાય બધું દુખે.
તો હું પહેલી ફેર રમા આવું, કોઈ દી રમી નથી ફૂટબોલ.
આ ફૂટબોલ કા?
તો
ફૂટબોલ તો બીજો આવે, વોલીબોલ હે.
વોલીબોલ ઠીક, મને તો નામ નથી આવડતું તોય રમાતા ખરી.
એ ઉણી લાગીએ વૈશમાં.
કાર્પેન્ટર ને લાગે છે હો. કાર્પેન્ટર.
જય લીરબાઈ માન, સીતારામ બધાયની.
જય લીરબાઈ માન, સીતારામ બધાયની.
જો અટાણે એના 9 થયા ઈ હે ને અમે એના મોટું મોટું કામ કરે ને પરવારે ગયો ને ખડ વાટવા જઈ.
અટાણ મય આજ ખડ વાટે એ હે ને પાછું બપોર સુધી તો બપોર પછી લગભગ એક એક નિરેણો થાય. કઈ
હા, આજ બે બાર વાટ,
બે મોટલી વાટેવી ને જો ભાઈ તો પાણી નહીં હોય લેલી તો શાંતિ બિન કે બે મોટલી વાટવી તો બે વટાઈ તાર તો લગન મત પાછી ત્રહી લાગે છે ઈ હાથ.
પાછો તડકો હે ને ઈ વાર ને.
હા, આજ જો સુરજ દાદા દેખાય.
હા, આજ સૂરજ ભગવાન તો દેખ. ને અમે કાલે ગઈ થયું મોટા ના બેહવા, હાંજી ગઈ થયું 9 વાગે કા ગઈ હતી ને.
હા હા, 9 9:30 વાગે ઘડીક બે ને પાછા.
હા,
આજે અમારે ઓલા જ ખેતરમાં જવું જાઉં જાર ફેર જાય
કાલે હેઠો વાટે લીધો ને આજે
મગી હિંગી ઉપાડેલી.
મેગી ઉપાડવી ને જ વાટ.
જો અમે એના ખડ વાટવા પૂગી ને કાલે બપોર પછી જા જાવી હતી, પણ એના જટ જટ ને હડક હડક હોય છે. હમણાં કે મેં આખરી આવી આવી મેં ગાજ તો એવો પસાટા આવ્યા થોડાક ને એના અમે વાટેલી બે મોટલી વાટવાની હોય ને.
પાછો ઘાસ તો થઈ ગયો.
હાલો જો અમે બે બીનું ઈ the ને બે મોટલી વાટેલી હતી, એક ઓલી વાટી ને એક આ વધારે વાટી, એક થોડી વાટી. કી કે પછી બાયા બીન જરાક હાથ દાંત સડે જાય, મારે એક મોટલી માથે હોય એવા ને પાણી પીએ લઈએ ને પછી બાંધી લઈએ ને પછી.
ખોડતા જો મલક હે પા મગી હિંગી હે ને એક બીજા મટવાઈ ગયેલ વેલા હોય એટલે ઉપાડવામાં વાર લાગે ને ખેતર લીલો હોય પીંડા આવે તો શાંતિ.
હાલો જો અમે ઘેર પૂગેવી, માયાબીન ઢોરની નિરેણ કરતી આ કરી થાય ગાય વાટ જોવે કરી.
એ નાસ્તાનું મોડું થાય.
એ નાખજો હારી પેટ. હા,
એ
આખી મોટલી નાખી જ દેવાની છે.
કોનું નોન શીખું
હાલો એ વાણો બેન, એની બેન ભેરું ન નાખતી, વેલા હે ને એવા હાર. એ વાં શીખવું બંધ.
આ હે ને વેલ કાંઈથી રોગ કે નથી લેવી. આ રોગી ઉગી હતી ને મેં નહીં એમાં ફૂલડા આવ્યા મોટી બધી થઈ ગઈ. બસ મેં શાંતિ બે કાપે નાખું.
હા, આ તો એકલી ઉગી હો, મેં કઈથી લેવી ને.
લાગે કે નહીં એ જોવું. આ કામ હે ને કેવી હે એ હમણાં ખબર નહીં.
હા
ફૂલડું અસલ રૂપા સ્ટાર હોય
હું ધોરા ફૂલડા હે ને રાતાય છે ને.
બે છે
આંબલીનું કામ પૂરું થઈ જાય ને તાણે કાંક એક ઠેકાણે મૂકી દી, હું અટાણે આન્યા રાખી.
એવું લાગે કે કામ નહીં જોવાનું રે.
હા, ઈ જોવું છે. જો હાલો જો અમે ઘેર પૂગે ગયું ને હંજવારીયું ને હે એ બધું નહોતું કીધું, હંજવારીયું કરી લેવું ને. આ બીજી દાળ કાપી અમે પાછી, ઈની ઓલામાં બીજી દાળ હતી.
આ ઉપર અટકાઈ ગયેલું.
ઓલી દાળ જો જો લગતી એની કાપવી જોઈએ.
હમ
ને બાપાને આજે આંબલીનું કામ ચાલુ હોય, વચમાં એક દી મેરામાં ગયા બાપુ કામ જઈને કામ તો હાલ્યું રહે, મેરો કરે મેરો કરે. પાછું કાલે લાભુબીને જવાનું થયું ને આંબલીનું કામ થોડુંક બાકી રહ્યું. અમારે મીમાને
વાંચો છે કેતો આવે.
એક છોકરું પુરાઈ રહ્યું તું. બસ ક્યાં રોકાણું તું?
સીતારામ મામા
ક્યાં રોકાણું તું? હા,
વાંચી કેનાલેથી કેતો આવે. આચા હા.
તાર સીતારામ નથી લેવા હે? મોહી આંપુ નથી લેવા? લેવા પછી તું મેલો કલવા ગયો તો પછી કીમાય બેઠો તો મોટરમાં બેઠો તો.
મોટરમાં બેઠો તો ભમમાં બેઠો
હજી એક આણે થોડું નાખશે ને.
એને કાપવાની.
હું ઓલી હવે રામ રામ ન લે.
હાલો એ જઈએ હો જીત, નકર તડકો લાગશે મારો. જાઉં
મેરામાં જાવું હે? અટા લગત ના પાડતો તો મારે મેલો કરવા નથી જાવું.
ને જાઉં. હાલો એ જા તો હમણી કીજો.
હાલ માયા, ધ્યાન રાખજો. આઈ જો, હાલ. હા, હે હાલ. બસ બસ. આઈ જોતા, તારે છા પીવી? હાલ, છા પીવી? તું તો ચા નથી પીતો હતી તોય છા ઈ આઈને તો આઈ રાખી દીધો.
એ આવીએ. હા વાહ.
વાહ વાહ.
જો આ મોઈ દીકરો બે હે ને મુખવાસ ખાય.
હા, એ બરોબર.
ઈ મુખવાસ ખવાય.
હા, કે દે.
મને આપું મામ? મને મામ આપું?
દેવું મોહીને લે લ્યો.
આપને થોડુંક ચા મુખવાસ છે એ તો વધારે પામ નકરી ચોકલેટ કે.
અમારે બૂટમાં તમારે મહેમાન આવ્યા, અમે ચા પાણી પીએ લીધા. હે ને એ તો તારા હે માં.
આ તો ભાઈ હો જીત પાછો દેવો.
કે દે એમ નો દીએ, અમારું મામ છે. કે દે મોહી.
હા.
દેવો આપણી માસીને નથી દેવો ને? અમાર પાસે એટલો જ છે, પૂરો થઈ ગયો કઈ.
બી મામ મામ છે કઈ મીઠું મીઠું હે ઈ કે
આ
મુખવાસ છે ઈ બી ને.
ઈ દ્રાક્ષનું કીર બીનું.
ઓયથી કુકર દ્રાક્ષ ખાતી હતી, ઈ મીઠું મામ છે કઈ.
થોડું થોડું કી ખવાય. બપોરા તૈયાર છે કે બપોરામાં છે બાજરાના રોટલા છે, આમાં કઢી છે ને આમાં છે.
સીતારામ બધાની મારા. હાલો.
બપોરા ટાણે.
હા, આજ મહેમાન હતા તે જરાક મોડું થઈ ગયું.
હા,
હાવ હાદા કઢી રોટલા ને શાક. દેશી નાસ્તો થોડો કરી લીધો તો તે.
ડુંગળી. હાલો જો અટાણે એના વાગ્યા 3 ને અમે 3 વાગ્યાનો ચા પીએ લીધો ને મેં ઢોરની નિરણ કરી દીધી ને પોદરા કાઢી લીધા ને મા ઠામ બીસરે ને માયાબીન છે ને બર્તન બાપાની મદદ કરતા હતા બર્તનના કટકા કરવા માટે. હવે ને મારે જાવું પાણી ભરવા આવી એટલી કુંડે.
તે હું ને માયાબેન બેય જાય, હું મારે ભરવું પીવાનું પાણી ઈવા હાર.
હમ. ને હમણાં હે ને કે દુઃખની કોમેન્ટ આવે શાંતિ કે તમારે વાઈ દેખાડજો, એટલે હાલ આજ ફોન ફેરો લેતી જાય.
હા, આજ વાવી દેખાડે દઈએ, નકરી અમે તો ઠામી સરાનું પાણી ને પીવાનું પાણી કુંડેથી જ ભરીએ.
હમ.
ને અમાર મહેમાન વ્યા ગા હવારી પૂણા બારી ગાડા 11 ગા બપોરાને ત્યાં કીધી હતા કે બપોરા નથી કરવા.
હા, જીત આવ્યો તો. હમ. ન કઈ કે પાછું જીત નહીં હું ટાણું થતું આવે.
હા, પાછું જીતને હુવાનું ટાણું થઈ જાય ને પછી અમે બપોરા કીધા ને માયાબીની શાક રોટલા કીધા 12 વાગે. જીતું તો તેને રમાડ્યો ઘડી હંજવારી કાઢી પછી ઠામ વિસર્યા. આ
પેલી વાર આકોરનું વ્યૂ આવે, બહુ કોઈ દી ઉતાર્યું નથી આકોર ઉતાર્યું.
ના, આ
અમે આકોર પાણી ભરવા આવતી હોય પણ.
અમે તો કાયમ આવી પાણી ભરે.
હા,
ને આ હે અમારો કુંડો,
પેલાનો હેઠ નો હે ઝીણકોક છે.
જૂનવાણી કુંડો
હા
અમારા ખેતરમાં ધોરી.
હા, આથી આઈ ને આઈ ધોરી ને ધોરી. આ બહુ જૂનો છે ને. આઈ બાર બાર થી એવું લાગે કે આમાં પાણી નીકળતું હે, પણ નથી લીકેજ કઈ એવું નહીં વસ્તુ. આમાં હે ને પાણી એવું નહીં ભરીએ ને.
ને આ હે અમારો જૂનવાણી કુંડો હે ને આ વાય હે.
આ કોરા પાસે છે
હા હા,
બાપો એ જો અમારે પાણી ભરવું ને તો બાપો મોટર ચાલુ કરી દે. હમણાં ટાટર બહુ અવાજ કરે,
ઈવા હાર. ને
ધ્યાન રાખજે એમાં કઈ હોય નહીં ને. એમાં
આ હે અમારી વાય.
એક દી અમે જ્યાં આજ આવી છીએ ને બે ત્રણ જીનાવર હતા આજ તાને.
હા, તે દૂધ આજ તને જ ને આ હે ઊંડી હે 70 ફૂટ
હા,
ને.
આ અમારી વાય હતી.
હા, જૂનવાણી શેઠ પેલા રેવા આવ્યા હતા ને.
હા, બીજું કા હું એક દી કહેતી હતી શાંતિબેન અમારે આવું તો ભાઈનો વિડીયો ઉતારવા, પાછું બીજા કામમાં કરી ગઈ.
અટાણે તો જો થોડુંક પાણી ઉતર્યું.
આ જોવાનું લાગે ને કે આ 70 ફૂટ ઊંડી છે પણ
હા,
અટાણે તો વાવડાના પાંદડા ઉડે ઉડે ને બહુ પડે કે વાય.
પૂછવું પડે ને પાણી ડૂકે ઈ ને શિયાળો ઉનાળો એટલું પાણી ભગવાન દયા હે.
હા, ઉસી આવી પાછી. હા,
હાલો બાપા, ચાલુ કરી દો.
બાપો કે આપણે કઈ ધ્યાન ન દીધું. હા.
અમે હે ને પાણી ભરી લીધું, એક ફેરો જે ભરવાનો હે.
મારા હાથમાં હે, એક હાથમાં ડોલ છે પાણી.
આ છે ને હાંડો ખાલી નતો ને આમ મોટું જ ઠામ લઈ જાય, બે ફેરા થાય.
હાંડો ને ગોરીને બે લીજે. મારે શીખું નહીં ને હમણાં આખો.
હાલો, જો અટાણે હે ને શિયાર થવા આવ્યા હે ને મારે હે ને ખીલા વારવા ને વાંદા નાખવા. હું ને માયાબીન બે થઈને પાણી ભરેવી ને માયાબીન છે ને વા લુગડા ધોવે ને હું વારે ખીલા ને વાહિદા કરી નાખા ને પાછી નિરેણ કરી દીધી, ગાયોની ખોડની નિરેણ કીધી. આનો ખીલો સાફ થઈ ગયો ને એવા શીખવું હે. એ જે ખાય એ ધીરે ધીરે ખાય. ગાય ને બે ને કનીની તો કઈ વાર ન લાગે. હવે હું ખીલા વારેલા ને પછી વાહિદા નાખી દે. ઠામ માઈ વિસરે નાખે કા મારાથી થોડું કહેવાય બાપા, કાકરી રાખી. એ તો ધીરે ધીરે ખાઈ, નાની હે ને એ બહાર બાપા. જેટ જેટ ન ખાઈ, નાની છે. માયા બિન લુગડા ધોવે.